રાજકોટમાં એવી ઘટના બની જેનાથી તહેવારનો ઉત્સાહ માતમમાં ફેરવાઈ ગયો. શહેરના 150 ફૂટ રિંગ રોડ પરના એટલાન્ટિસ બિલ્ડિંગમાં પાંચમા અને છઠ્ઠા માળે આગ લાગી અને ત્રણ હસતા ખેલતા પરિવાર પર આભ તૂટી પડ્યું. ત્રણ પરિવારના દિલના અરમાનોની હોળી થઈ ગઈ. રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર આવેલી એટલાન્ટિસ બિલ્ડિંગમાં પાંચમા અને છઠ્ઠા માળે આગ લાગી. ઘટનાની જાણ થતાં પોલીસ અને ફાયરની ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી અને મહા મહેનતે આગ પર કાબુ મેળવ્યો, પણ કમનસીબે 3 લોકોના મોત થયા છે. એટલાન્ટિસ બિલ્ડિંગના ડી બ્લોકના છઠ્ઠા માળે 603 નંબરના ફ્લેટમાં આગ લાગી હતી. ફાયરની ટીમે ફસાયેલા લોકોને હાઇડ્રોલિક લિફ્ટ મારફતે નીચે ઉતાર્યા. આગની ઘટનામાં એક રૂવાડા ઊભા કરી દે તેવી ઘટના સામે આવી છે. મૃતક અજય મકવાણાના પરિવારનું હૈયાફાટ રુદન કે જેનાથી માહોલ ગમગીન થઈ ગયો. મૃતકના પત્નીના શબ્દો અને આંસુએ કદાચ હાજર તમામ લોકોની આંખો ભીની કરી નાખી હશે. મૃતકની પત્નીના રુદનથી પોસ્ટમોર્ટમ રૂમ ખાતે હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા. મૃતક અજય મકવાણા એટલાન્ટિસ એપાર્ટમેન્ટમાં ડિલિવરી આપવા આવ્યો હતો. મૃતક અજયના પરિવારમાં પત્ની અને નાની દીકરી છે. મૃતક સ્વિગીમાં ડિલિવરી બોય તરીકે કામ કરતો હતો. ધૂળેટીના પર્વને લઈને પત્ની ડિલિવરી માટે જવાની ના પાડી હતી, પરંતુ મૃતક બપોરે વહેલો આવી જવાનું કહી ડિલિવરી કરવા ગયો હતો. ફ્લેટમાં આગની ઘટનામાં મૃત્યુ પામેલા અન્ય 2 લોકોની પણ ઓળખ થઈ ગઈ છે. આગની ઘટનામાં સ્વિગી ડિલિવરી બોય અજય મકવાણાનું મોત થયું છે. સાથે જ અન્ય 2 વ્યક્તિ કલ્પેશ લેઉવા અને મયુર લેઉવા પણ આવ્યા હતા, જે ત્યાં ફર્નિચરનું કામ કરી રહ્યા હતા. જો કે શોર્ટ સર્કિટના લીધે આગ લાગ્યાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ચાર પૈકી ત્રણના ડેથ નિપજેલા અને એક જે બેન હતા 15 વર્ષના, જે હાઉસકીપિંગનું કામ કરતા હતા ત્યાં, એ અત્યારે સારવાર હેઠળ છે અને આઉટ ઓફ ડેન્જર છે. હાલ સુધી આ બનાવમાં ત્રણ માણસોનું મૃત્યુ નિપજેલ. આ બાબતે માલવીયનગર પોલીસ સ્ટેશનમાં એક એડીનો બનાવ દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. એક મૃતક અજયભાઈ મકવાણા હતા, જે સ્વિગી ડિલિવરી બોય હતા અને સ્વિગીની ડિલિવરી માટે આવ્યા હતા. બીજા બે માણસો જે હતા એમને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવ્યા છે, એમને ઘરવાળાનો સંપર્ક કરી લેવામાં આવ્યો છે. પ્રથમ દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે એમ્બ્યુલન્સ ડ્રાઈવર હતા અને ત્યાં બિલ્ડિંગમાં શેના માટે આવ્યા હતા એના બાબતે તપાસ કરવામાં આવશે. એડીની તપાસ દરમિયાન બિલ્ડિંગનો બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ, એમના પાસે ફાયર એનઓસી હતી કે કેમ, એમના પાસે કન્સ્ટ્રક્શન ટાઈમે તમામ સેફ્ટી નોર્મ્સ ફોલો થયા હતા કે કેમ, આ બાબતે ગહેનતાપૂર્વક તપાસ કરવામાં આવશે અને જવાબદાર વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવશે.
સમગ્ર ઘટનાને લઈ માલવીયાનગર પોલીસ મથકમાં એક્સિડેન્ટલ ડેથનો ગુનો નોંધવામાં આવ્યો છે. બિલ્ડિંગમાં ફાયર સેફટી હતી કે કેમ, બિલ્ડિંગમાં બાંધકામ સમયે સેફટી નોર્મ્સ અને એનઓસીનું પાલન કરવામાં આવ્યું છે કે કેમ, તે અંગે પણ તપાસ કરાશે. કોઈ પણ જવાબદારને નહીં છોડવામાં આવે તેવું પોલીસ કહી રહી છે. જો કે એફએસએલનો રિપોર્ટ આવ્યા બાદ ઘટનાનું સચોટ કારણ સામે આવશે. Bureau report, VTV news.